રાજકોટની અવધ એજ્યુકેશન નેટવર્ક તેમજ ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પરંપરાગત ચાલતા આવતા જન્માષ્ટમી તેમજ મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
જન્માષ્ટમી તેમજ મટકી ફોડ કાર્યક્રમ દરમિયાન વાસુદેવ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રીકૃષ્ણ જન્મોત્સવ તેમજ વાસુદેવ યાત્રામાં સાતસો જેટલા બાળકોએ લાભ લીધો હતો, તો પાંચસોથી વધારે વાલીઓ પણ આ અનેરા ઉત્સવના સહભાગી બન્યા હતા. અવધ એજ્યુકેશન નેટવર્ક તેમજ ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા દર વર્ષે નવીનતમ રીતે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ કૃષ્ણ જન્મોત્સવ, વાસુદેવ યાત્રા તેમજ મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બધા જ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. આ શાળામાં બાળકોને ચોપડિયા જ્ઞાન સાથે બાહ્ય પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, તેમજ શાળા તરફથી બાળકોને ભાર વગરના ભણતરના લક્ષ્યને આગળ ધપાવવાની યોજનાને સાર્થક કરવા પ્રયત્ન કર્યો હતો. આ કાર્યક્રમની સાથે સાથે શ્રાવણ મહિનાને ધ્યાને રાખી શાળા પરિવાર તરફથી ભગવાન ભોળાનાથના બાબા બર્ફાની તેમજ કૃષ્ણ જન્મોત્સવ તેમજ ગોકુળિયું ગામની કૃતિઓ તૈયાર કરી હતી, જે ખરેખર ખૂબ જ દર્શનીય હતી. જે માટે શાળાના બાળકો, ટીચિંગ સ્ટાફ, નોન ટીચિંગ સ્ટાફનો અરસપરસ સહયોગ કૃતિઓ દ્વારા સ્પષ્ટ દેખાઈ આવ્યો હતો. આજના કાર્યક્રમમાં બાળકો તેમજ વાલીઓ સાથે સ્ટાફગણ અને આસપાસની સોસાયટીના સ્થાનિકો પણ પોતાની લાગણીઓ છુપાવી શક્યા ન હતા અને દરેક હાજર વ્યક્તિઓ કૃષ્ણમય બની નંદઘેર આનંદ ભયો જે કન્હૈયા લાલ કીના નાદ સાથે રાસ રમતા બાળકોમાં પોતાને જોવા લાગ્યા હતા.
નમસ્કાર, હું જયભાઈ વ્યાસ, અવધ એજ્યુકેશન નેટવર્ક તેમજ ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. જ્યારે સૌરાષ્ટ્રભરમાં અને દુનિયાભરમાં કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાતો હોય, તેવી જ રીતે અમારી શાળામાં પણ આજે વાસુદેવ યાત્રા તેમજ મટકી ફોડનો કાર્યક્રમ, કૃષ્ણ જન્મોત્સવનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. લગભગ સાતસોથી પણ વધારે બાળકોએ આ વાસુદેવ યાત્રાનો લાભ લીધો અને પાંચસોથી વધારે વાલીઓએ આજે વાસુદેવ યાત્રામાં જોડાણા. તેમજ મટકી ફોડના કાર્યક્રમમાં પણ ખૂબ જ સરસ મજાનું આયોજન અને વિદ્યાર્થીઓના આનંદ અને ઉત્સાહનો કોઈ પાર નથી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે કંઈક અલગ આયોજન કરીએ છીએ કૃષ્ણ જન્મોત્સવની અંદર. જોકે નાનાથી લઈ અને મોટા તમામ વ્યક્તિઓ, આ એક એવો ઉત્સવ છે કે જેમાં હર્ષ ઉલ્લાસ સાથે અને લાગણી સાથે બધા ભાવ વિભોર થઈ જતા હોય છે. આવી જ રીતે આ વર્ષે પણ અમારે બાબા બર્ફાની તેમજ કૃષ્ણ જન્મોત્સવ, ગોકુળિયું ગામ અને અવનવી કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓએ બધાને મંત્રમુગ્ધ કરી દીધા. આ સમગ્ર કાર્યની પાછળ મારા તમામ શિક્ષક મિત્રો તેમજ teaching staff, non teaching staff તેમજ વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓની ખૂબ અથાગ મહેનત છે. આ સર્વેનો અને કોઠારિયા સોલવંટના વિસ્તારના તમામ વાલીશ્રીઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, તેમજ મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
મારું નામ વિકે સર છે. હું અવધ એજ્યુકેશન નેટવર્ક અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે જોડાયેલો છું. જેવી રીતે સાહેબે વાત કરી એ પ્રમાણે હાલના સમયમાં જે ભારયુક્ત ભણતર ગણવામાં આવે છે, તો અમારી અમારા જે એજ્યુકેશન સિસ્ટમ, અમારી અવધ સ્કૂલ અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, એનું એવું માનવું છે કે છોકરાઓને ચોપડિયા જ્ઞાનની સાથે સાથે જે બાહ્ય એક્ટિવિટી છે એ પણ પૂરતી માત્રામાં કરાવવામાં આવે. અને આજે અમે જે ટૂંકા સમયમાં કરેલી તૈયારી છે એનું બહુ સારું એવું પરિણામ અમને મળ્યું છે. અને આગળ હજી અમે આ જે આજે વાલીઓ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોઈને અમને હજી એવી ઇન્સ્પિરેશન મળે છે કે અમે આનાથી પણ વિશેષ અને બહુ ભવ્ય કાર્યક્રમ કરીએ. આજનો કાર્યક્રમ અમને એવું લાગે છે કે અમે જે તૈયારી કરી છે એના કરતાં પણ ખૂબ અને ખૂબ સારો છે. તો વાલીઓ અને વિદ્યાર્થીઓનો પણ હું દિલથી આભાર માનું છું તથા અહીંયા ઉપસ્થિત સર્વે શિક્ષકગણ, teaching staff, non teaching staff, વાલીઓ અને વિદ્યાર્થીઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમારી આ જે હર્ષ ઉલ્લાસ છે એ જ અમને આગળ આવા કાર્યક્રમો કરવા માટે પ્રેરિત કરશે અને તમારો સાથ અને સહકાર અમારી સાથે બની રહે. Thank you.
અને અવધ એજ્યુકેશન દ્વારા આજે જન્માષ્ટમીના દિવ્ય ઉજવણી કરવામાં આવી. હું તમામ વાલીશ્રી, મારા ટ્રસ્ટીઓ, તમામ વાલીશ્રી, અમે સર્વનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દર વર્ષે અવધ દ્વારા, ઓમ શાંતિ દ્વારા આવા મોટા કાર્યક્રમો થતા જ હોય છે. શૈક્ષણિક સંસ્થાની સાથે આવા અવનવા કાર્યક્રમો કરી વિદ્યાર્થીના ઘડતરમાં હંમેશા અમારી સંસ્થાનું મહત્વપૂર્ણ યોગદાન હોય છે. એ અનુરૂપ આજે અમારી સંસ્થાએ જન્માષ્ટમીના કાર્યક્રમથી લઈને બરફની શોપિંગ હોય, ગોકુળિયું ગામ હોય, કૃષ્ણ ભગવાનને સ્થાપન હોય, તમામ કાર્યક્રમો ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કર્યો છે. હું ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ વતી સર્વ વાલીશ્રીઓ, સર્વ વિદ્યાર્થીઓ અને મહેનત કરનારા તમામ શિક્ષકોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય દ્વારકાધીશ. સર્વ.